અત્રે બોર્ડર રેન્જના રેન્જ આઈજી સાહેબ શ્રી ચી એ કોરડિયા સાહેબ અને પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વિકાસ સુંડા સાહેબની જે સૂચના હતી કે ભાઈ, જે બી ચીટિંગ કરે છે જે લોકો અથવા ચીટિંગ કરવાવાળી જે મંડળી છે તે લોકો બાબતે વોચમાં રહી બાતમી મેળવી અને તેમની પર કાયદેસર કાર્યવાહી કરવી. આ બાબતે એલસીબીના સ્ટાફ એ માંડવી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબીના સ્ટાફ જે મૂળરાજભાઈ ગઢવી અને લીલાભાઈ દેસાઈને સંયુક્ત રીતે બાતમી મળે કે ઇરફાન શાહ કાદર શાહ સૈયદ, જે શિરવા ગામના છે, એ પોતે 100ની અને 500ના નોટની વીડિયો Instagram આઈડી ઉપર મૂકી અને લોકો સાથે છેતરપિંડી કરવાની ફિરાકમાં છે. જે બાતમી અનુસંધાને તેઓ વોચમાં રહ્યા અને આ ઇરફાન શાહ કાદર શાહ જે છે એ મળી આવ્યા અને એમના મોબાઈલમાં સૈયદ ઇરફાન શાહ નામનું Instagram આઈડી ચાલુમાં હતું અને તેમની સ્ટોરીમાં ભારતીય ચલણી નોટો 500 અને 100ના બંડલોના વીડિયો હતા અને એમનું વોટ્સએપ ચેક કર્યું તો એ વોટ્સએપમાં અલગ અલગ નંબરો ઉપર તેમણે આ બંડલોના વીડિયો શેર કરેલા. જે બાબતે તે એક એક્ટિવા પર બેઠેલા જે નંબર પ્લેટ વગરનું હતું તેની ડેકી ચેક કરી, તે ડેકીની અંદર એ 1 લાખ રૂપિયા 500ની નોટોના બંડલવાળા મળી આવે અને એ બાબતે વધુ તપાસ કરી એના ઘરમાં ઝડતી કરી ત્યારે 100-100ને નોટોના બંડલવાળા 6 એટલે કે 60,000, ટોટલ 1,60,000 રોકડા રૂપિયા તથા સોનાના બિસ્કીટ જે પીળી ધાતુ જેવા લાગતા હતા એ 4 નંગ મળી આવ્યા અને જે ખરેખર ડુપ્લિકેટ સોનાના બિસ્કીટ હતા. આ બાબતે ઇરફાન શાહની પૂછપરછ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ ત્યારે તેમના પિતાજી જે છે કાદર શાહ લતીફ શાહ સૈયદ, તેમણે આ સોનાના બિસ્કીટ એ અબ્દુલ કાદર રમઝાન સોઢા જે રહીમનગર ભુજ ખાતે રહે છે તેમની પાસેથી મેળવેલા. એટલે આ બાબતે માંડવી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી અને સત્વરે તપાસ હાથ ધરી અને જે ત્રીજો આરોપી છે અબ્દુલ કાદર રમઝાન સોઢા તેની તપાસ કરતાં તે મળી આવેલો અને તે મળી આવ્યો તેની પાસેથી પણ બીજા 10 સોનાના ડુપ્લિકેટ બિસ્કીટ મળી આવેલ છે. જે બાબતે હાલ કાર્યવાહી ચાલુ છે અને 2 આરોપીઓ અટક કરેલા છે અને તેમની તપાસ હાલ ચાલુમાં છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે એ અલગ અલગ ચીટિંગના ગુનાઓમાં, મારામારીના ગુનાઓમાં અને અપહરણના અલગ અલગ ગુનાઓમાં એ લોકો સંડોવાયેલા છે. એટલે એમને ચીટિંગ અને શરીર સંબંધી ગુનાઓની એ લોકોની હિસ્ટ્રી છે. એટલે હાલ તપાસ ચાલુમાં છે. જે પ્રમાણે જેને જેને લોકોએ ભોગ બનાવ્યા છે અથવા બનાવવાની કોશિશ કરી છે અથવા જેનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરેલો છે તે તપાસ દરમિયાન જણાઈ આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.